આટલો બધો અન્યાય તો નહીં કરો. વિડીયો જોવો છો તો લાઈક તો કરો, સપોર્ટ તો કરો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જય ગુરુદેવ બધાને. તમે તો મજામાં જ હશો અને મજામાં ના હોય તો હું બાબાજીને પ્રાર્થના કરીશ કે તમે બધા મજામાં થઈ જાઓ. તો ગાઈસ, મારા ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગાઈસ, તમને એક વાત કહેવાની છે મારે. તમે લોકો મારા વિડીયો જોવો છો અને મારા કેટલા બધા વ્યુઅર્સો છે, એટલા બધા વ્યુઅર્સો છે કે એક એક લાઈક કરો તો મારા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. ગાઈસ, તમે મને સપોર્ટ કરો તો હું આગળ વિડીયો બનાવું. ને ગાઈસ, તમે વિડીયો જોવો છો તો લાઈક તો કરો કે કોમેન્ટ કરો કે મને લાગે કે તમે લોકો મને ગમે છે તો હું વિડીયો મૂકું આગળ. ગાઈસ, તો પ્લીઝ મને સપોર્ટ કરો. તમે લોકો તો મોટા ક્રિએટરોને સપોર્ટ કરો છો. તમે અમને ઉત્સાહિત કરશો તો અમે આગળ વિડીયો બનાવીશું. તો પ્લીઝ ગાઈસ, સપોર્ટ કરજો. અત્યારે હું આવી ગઈ છું લીંબુ તોડવા. બપોરના 1 જેવો વાગ્યો છે અને રુદ્રના પપ્પા તડકામાંથી આવ્યા છે તો એમને શરબત બનાવી આપવાની છે. તો હું લીંબુ તોડું છું અત્યારે ગાઈસ. અને જો આ અમારા વાડો છે, વાડામાં મકાઈ છે ગાઈસ, પણ પાણીનો અભાવ છે. ઉનાળાનો ટાઈમ છે તો પાણીનો બહુ જ અભાવ છે, તો મકાઈ પણ સુકાઈ ગઈ છે, મોટરમાં પાણી નથી નીકળતું. તો અમે બાજુના ઘરેથી પાણી લઈને આ પીપળા ભર્યા છે. જો અહીંયાથી પાણી લઈ જાઉં છું અને ગાયોને આપું છું ગાઈસ. જો મકાઈ સુકાઈ ગઈ છે, હવે ઉનાળાનો ટાઈમ છે એટલે. બહુ બધા લીંબુ લાગી ગયા હતા, પણ દરરોજ શરબત બનાવતા છે ને, હજુ પાકા નહીં થયા. આવ મોટું લીંબુ છે, પડી ગયું નીચે, ગાયબ થઈ ગયું. હા, નીચે જતું રહ્યું છે. તો ગાઈસ, ચાલો લીંબુ તોડી લીધા છે અને રુદ્રન પપ્પાને શરબત બનાવી આપું હવે. સબસ્ક્રાઈબ કરતા જજો, એમાં ના જતા.
શરબત માટે લીંબુ કાપી દીધું છે.
આમોદ પેલા તો એક કે સાથ 20 કા 30 રૂપિયા કે આપને આમોદ 65 રૂપિયા, વિચાર કરો તો 65 રૂપિયા કાંઈ ભાવ આપે કા. હજી આપો થોડોક.
હા.
બરાબર પાણી લગાવી પીના શરબત.
પકડ. તો છે મેં જાણું કાચા જ હોય. બસ.
કોટકો કે
શરબત બને છે, બની બી ગઈ. કોગળો કરે છે.
કરવાનો છે, પીવાનું.
બની ગઈ.
હા.
તો ફ્રેન્ડ્સ, ગાયો માટે આ મઠિયા બોયડા છે. ત્રણ ગાયોને મઠિયા ખવડાવવાના છે અને અત્યારે આવી છે તે ગાય માટે દાણ બાફી દીધી છે. એ છે બાજરો અને મગ. હું સાફ કરી દઉં છું સાંજ માટે ચોળી. ઘરની ચોળી છે, ઘરની. મસ્ત મોટી મોટી થઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે જાઉં છું ઘાસ કાપવા. ગાયો માટે રાડા, મકાઈના રાડા કાપવાના છે. અને જો કેટલા સરસ રીંગણ થયા છે, રીંગણ લાગ્યા છે. રીંગણ બે છોડ છે પણ સરસ મોટા મોટા રીંગણ છે. કાલે બનાવીશું, આજે નહીં.
તો ગાયો માટે રાડા કાપી દઉં છું. અમારા મોટરમાં પાણી હવે બંધ થઈ ગયું છે, તો શું કહેવાય, સુકાઈ ગયા છે રાડા, તો હવે એવા જ કાપવા પડતા છે. જો ચાલો તો હું ફટાફટ રાડા કાપી દઉં. તો ફ્રેન્ડ્સ, તડકો બી 4 વાગ્યા છે તો પણ તડકો તો એટલો જ છે. 4 વાગે. ચાલો તો હવે ઘાસ કપાઈ ગયું છે અને જવાનું છે અમારે રુદ્રને લેવા. રુદ્ર એના મામાને ત્યાં ગયો છે બપોરનો, તો તેને લેવા માટે જવાનું છે. મારું પિયર નજીક જ છે, અહીંયાથી 3-4 કિલોમીટર જેટલું છે. તો ચાલો તો હવે ત્યાં જ મળીશું રુદ્રના મામાના ઘરે. તો જઈએ ચાલો.
તો ફ્રેન્ડ્સ, હવે આવી ગયા છે રુદ્રના મામાના ઘરે. આ જો રુદ્ર રમે છે એના ભાઈ જોડે.
હમણાં દાંતણ કરતો છે.
તો ગાઈસ, અમે અત્યારે ટેરેસ પર ચડ્યા છે. નીચે અમારી ગાડી ઊભી છે ને ફૂલ જો કેટલા સરસ છે. વાતાવરણ તો જો કેટલું સરસ લાગે છે.
એ અવાજ કરો. ઢોલકા વગાડવાનું ચાલુ છે.
બંને ભાઈઓનું કામ ચાલુ છે ઢોલકા વગાડવાનું, ભેગા થયા છે એટલે.
દાદી આવે છે, દાદી.
એજ્યુકેશન કેટલું તમારું?
BA.
Graduate ને?
તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ પડી ગઈ છે અને જો અંધારું અંધારું થઈ ગયું છે અને પપ્પા લોકો આવ્યા છે તો અમારા માટે શેરડીનો રસ કાઢે છે.
રુદુ, રસ પીજે તો. તો ગઈસ, હવે રુદ્રને લઈને આવી ગયા છે જાંબારથી. તો હવે વિડીયોનો એન્ડ કરીએ. બાય.
Bye bye.